નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં વિષય કોમ્પ્યુટરમાં નવું ચેપ્ટર જોઈશું, જેમાં આગળ આપણે ઓપન ઓફિસની અંદર રાઇટર નામનો પ્રોગ્રામ, શબ્દ પ્રક્રિયક, જેના ઉપર વિવિધ પ્રક્રિયા કરી શકાય તેવો પ્રોગ્રામ અને તેના વિશેની સમજૂતી જોયેલી. આજે આપણે ચેપ્ટર 7મો છે કેલ્સીનો પરિચય, જે ઓપન ઓફિસની અંદર આવતો એક પેકેજનો એક ભાગ, બરાબર? જેવી રીતે રાઇટર પ્રોગ્રામ આવે છે તેવી જ રીતે આ કેલ્સી પ્રોગ્રામનો ઉપયોગ કરી તેમાં સામાન્ય રીતે રો અને કોલમના સ્વરૂપમાં જે માહિતી હોય તેના ઉપર વિવિધ પ્રક્રિયાઓ કરવાની રીત અને તેની ઉપયોગિતા વિશે જોઈશું. ટૂંકમાં માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર આવતો એક્સેલ જે પ્રોગ્રામ આવે છે તેને મળતો અથવા તેમને સુસંબંધિત કહી શકાય તેવો પ્રોગ્રામ એટલે કેલ્સી પ્રોગ્રામ. તો ચેપ્ટર 7મો આપણું કેલ્સીનો પરિચય, તેની અંદર આગળ જોઈએ તો સામાન્ય રીતે ઓપન ઓફિસ પેકેજનો એક ભાગ એટલે કેલ્સી પ્રોગ્રામ. કેલ્સી પ્રોગ્રામને આપણે સ્પ્રેડશીટ પ્રોગ્રામ તરીકે એટલે કે સ્પ્રેડશીટ સોફ્ટવેર તરીકે પણ ઓળખી શકીએ. તો કેલ્સી જે છે એ એક ઓપન ઓફિસ પ્રકારનું સોફ્ટવેર છે કે જેમાં સામાન્ય રીતે એક પ્રકારનો જે સોર્સ કોડ કહેવાય તે ઉપલબ્ધ હોય છે, બરાબર? તો સોર્સ કોડ એટલે પ્રોગ્રામના જે કોડ હોય છે તે પણ તેમાં સરળતાથી મળી રહે છે. બીજી વસ્તુ કે તેમની જે વેબસાઇટ હોય તે વેબસાઇટ ઉપરથી તેમને ફ્રીમાં એટલે કે મફતમાં ડાઉનલોડ કરી શકાય, તેમજ તેનો ઉપયોગ પણ આપણે કરી શકીએ. તો અહીંયા આપણી પાસે જે કેલ્સી પ્રોગ્રામ છે તેમાં ઓપન ઓફિસની સાથે સંકળાયેલા પ્રોગ્રામનો ભાગ કેલ્સી, તેવી જ રીતે Apache open office, Libre Office એ પણ ઓફિસ સ્યુટના પ્રોગ્રામની સાથે જ ઉપલબ્ધ હોય છે. તેમાં પણ કેલ્સી નામનો પ્રોગ્રામ આપણને મળી આવે છે. તો તેની સાથે પણ તે કેવો છે, મળતો આવતો છે તેમજ સુસંગત છે.
ત્યાર પછી એમએસ ઓફિસ એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસમાં જે એમએસ એક્સેલ પ્રોગ્રામ આવે છે તેમાં જે કાર્ય કરી શકાય, તેનો જેવી રીતે ઉપયોગ કરી શકાય, તેવી જ રીતે આપણી પાસે જે ઉપલબ્ધ કેલ્સી પ્રોગ્રામ છે તેમાં પણ આવા જ કાર્ય કરી શકાય. એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસનું એમએસ એક્સેલ સાથે કેલ્સી પ્રોગ્રામ જે છે તે એમની સાથે સુસંગતતા ધરાવે છે. બીજી વસ્તુ કે ઓપરેટિંગ સિસ્ટમ જે છે ઉબુન્ટુ લિનક્સ, તેમાં પૂર્વ નિર્ધારિત રીતે પહેલેથી જ તે વસ્તુ ઉપલબ્ધ હોય છે. એટલે કે તેમને ઉબુન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમમાં અલગથી ઇન્સ્ટોલ કરવાની જરૂર પડતી નથી, બરાબર? તો જે અત્યારની ઓપરેટિંગ સિસ્ટમ વિન્ડોઝ 7 છે તેમાં આવતી માઇક્રોસોફ્ટ ઓફિસ પેકેજ હોય તો તેમાં આપણે ઉબુન્ટુની જગ્યાએ આપણી પાસે જે ઓપન ઓફિસનો પ્રોગ્રામ છે તેને આપણે ઇન્સ્ટોલ કરી શકીએ અને તેની ઉપયોગિતા લઈ શકીએ, બરાબર? તો વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં વિન્ડોઝ 7 પણ આવી શકે, વિન્ડોઝ XP પણ આવી શકે, પછી વિન્ડોઝ 8 આવી શકે અને વિન્ડોઝ 10. તો આ બધી જ ઓપરેટિંગ સિસ્ટમમાં ઓપન ઓફિસ પ્રોગ્રામ જો પૂર્વ નિર્ધારિત રીતે ઉપલબ્ધ ન હોય તો તેને આપણે ઇન્સ્ટોલ કરીને ઉપલબ્ધ કરાવી શકાય છે, બરાબર? તેમજ આપણી પાસે જે કેલ્સી પ્રોગ્રામ છે તે કેલ્સીની અંદર જે કંઈ ડોક્યુમેન્ટ તૈયાર થશે તેને આપણે અલગ અલગ ત્રણ નામ, એક છે વિસ્તારપત્રક, બીજું છે સ્પ્રેડશીટ અને ત્રીજું છે વર્કશીટ, બરાબર? તો સામાન્ય રીતે કેલ્સી પ્રોગ્રામમાં જે ફાઇલ અથવા તો ડોક્યુમેન્ટ તૈયાર થાય છે તેને ત્રણમાંથી કોઈપણ એક નામથી આપણે ઓળખી શકીએ, બરાબર? તો એમાં તૈયાર થતી ફાઇલને તમે વિસ્તારપત્રક કહી શકો, સ્પ્રેડશીટ કહી શકો અથવા વર્કશીટ પણ કહી શકો છો. સ્પ્રેડશીટની અંદર સામાન્ય રીતે માહિતી જે હશે તે માહિતી રો અને કોલમ. આપણી પાસે એક ઉદાહરણ જોઈએ તો તેમાં એક ટેબલ એટલે કે કોષ્ટકના સ્વરૂપમાં માહિતી દર્શાવવામાં આવે છે, બરાબર? તો એમાં જે આડી લાઈન હોય તેને આપણે રો કહીએ છીએ અને ઊભી લાઈન હોય એને આપણે કોલમ કહીએ છીએ. અને રો અને કોલમ જ્યાં બંને ભેગા થતા હોય, એકબીજાને છેદે, તે ભાગને આપણે સેલ કહીએ છીએ, બરાબર? સેલ એટલે એમને ગુજરાતીમાં કહેવામાં આવશે ખાનું. અને તે ખાનામાં જ તે આપણી દરેક પ્રકારની માહિતીને ઉમેરવામાં આવે છે.
માહિતી દાખલ કરી શકાય. તેમજ તમે જે માહિતી દાખલ કરેલી હોય તેમના ઉપર વિવિધ પ્રક્રિયા કરવાની જરૂર પડે તો ફોર્મ્યુલા બારનો ઉપયોગ કરીને આપણે એમાં દાખલ કરી શકીએ, બરાબર? એટલે કે કોઈપણ પ્રકારની ગણતરી કરવી હોય તો ગણતરી કરવા માટે વપરાતા ફંક્શન હોય, ફોર્મ્યુલા હોય, એમનો ઉપયોગ આપણે ફોર્મ્યુલા બાર વડે કરી શકીએ. તેમાં આપણે વિવિધ પ્રકારના કેવા કેવા કાર્ય કરી શકીએ તો તેની ટૂંકી યાદીમાં પહેલું છે વિદ્યાર્થીઓની યાદી તૈયાર કરવી, હાજરી પત્રક તૈયાર કરવું, માર્કશીટ બનાવવી, ટાઈમટેબલની રચના કરવી, નાણાકીય હિસાબ પત્રકની તૈયાર કરવું, પગાર પત્રક તૈયાર કરવું, આવક જાવકનું પત્રક તૈયાર કરવું, કોઈપણ વસ્તુની ખરીદી કરો કે વેચાણ કરો તો એમના દરેક પ્રકારના રેકોર્ડ રાખવા માટે, તૈયાર કરવા માટે આપણે પાસે જે ઉપલબ્ધ કેલ્સી નામનો પ્રોગ્રામ છે તેમાં આવા દરેક પ્રકારના કાર્ય તમે સહેલાઈથી, સરળતાથી અને આપણી જરૂરિયાત મુજબ કરી શકીએ છીએ. ત્યાર પછી એમનો ઉપયોગ છે કે સ્પ્રેડશીટ દસ્તાવેજ તૈયાર કરવું હોય, સુધારવું હોય, જોવું હોય, સંગ્રહ કરવું હોય, ફરીવાર મેળવવું હોય, તેનું સ્વરૂપ આપણે બદલવું હોય અથવા કાગળ ઉપર તેમની પ્રિન્ટ કાઢવી હોય તો તેના માટે આપણે સ્પ્રેડશીટ દસ્તાવેજનો ઉપયોગ કરીએ છીએ. તેમજ તેમાં તમે સુંદર, સચોટ, સુવ્યવસ્થિત અને અસરકારક સ્વરૂપે દસ્તાવેજ તૈયાર કરી શકાય છે. આપણી પાસે જે કેલ્સી પ્રોગ્રામ છે તે કેલ્સી પ્રોગ્રામનો ઉપયોગ કરીને તમે આકર્ષક, અસરકારક સ્વરૂપે માહિતીને દર્શાવી શકો. તેમજ એ વસ્તુને તમારે જો આકર્ષક રીતે રજૂ કરવું હોય તો તેમાં સામાન્ય રીતે લખાણ, ચિત્ર, સિમ્બોલ, ફોન્ટવર્ક ગેલેરી, આલેખ આવી દરેક પ્રકારની માહિતીને કેલ્સી પ્રોગ્રામની અંદર ડેટા હોય તે ડેટા ઉપરાંત આપણે ઉમેરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો જોઈએ તો તેમાં આપણે વિવિધ પ્રકારના કાર્ય એટલે કે જે ડોક્યુમેન્ટ તૈયાર કરીએ છીએ, વર્કશીટ જે તૈયાર કરીએ છીએ તે વર્કશીટ ઉપર આપણે સામાન્ય રીતે પેજ લેઆઉટ, ફોન્ટનો ઉપયોગ કરીને આપણે શું ચેન્જ કરી શકીએ, ભાષા બદલવી હોય તો, પછી એ ફોન્ટ સાઇઝ, અક્ષરનું કદ બદલવું હોય તો, ફોન્ટ કલરનો ઉપયોગ અક્ષરનો કલર બદલવા માટે, ફોન્ટ ગેલેરી, ફોન્ટ ગેલેરીમાંથી સામાન્ય રીતે જે ફોન્ટ્સ હોય છે ભાષા, તેને લગતી વિવિધ પ્રકારની આકર્ષક ડિઝાઇનવાળી વસ્તુ ઉમેરી શકાય. પછીનો ઓપ્શન આપેલ છે ફાઇન્ડ એન્ડ રિપ્લેસ.
તો વર્કશીટ કે સ્પ્રેડશીટમાં તમારી કોઈપણ માહિતી ટાઈપ કરેલી હોય તો એ ટાઈપ કરેલી માહિતીમાંથી ફાઇન્ડનો ઉપયોગ કરીને ચોક્કસ માહિતી અથવા ચોક્કસ શબ્દ શોધી શકાય. તેમજ રિપ્લેસનો ઉપયોગ કરી શોધેલા શબ્દની જગ્યા પર અન્ય શબ્દ મૂકવો હોય, ઉમેરવો હોય તો આપણે અહીંયા ફાઇન્ડ એન્ડ રિપ્લેસનો ઉપયોગ કરીશું. પછી એ સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી. તો સામાન્ય રીતે જ્યારે કોઈપણ યુઝર ડેટા એન્ટ્રી કરતો હોય કેલ્સી પ્રોગ્રામની અંદર, તો બની શકે કે આવી અયોગ્ય અને ખોટી માહિતી ઇનપુટ થતી હોય તો એને અટકાવવા માટે સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણીનો ઉપયોગ કરી શકાય. પછી એ ફોર્મ્યુલા, સૂત્રનો ઉપયોગ કરવો. ફોર્મ્યુલા હોય કે ફંક્શન હોય તો તેમની શરૂઆતમાં સામાન્ય રીતે બરાબરનું ચિહ્ન સૌથી પહેલાં આવે, બરાબર? ત્યાર પછી જે સરવાળો કરવો હોય, બાદબાકી કરવી હોય, ગાણિતિક કાર્ય કરવા હોય તો એમને લગતા દરેક પ્રકારના અહીંયા કાર્ય કરી શકાય. પછી એ સબ ટોટલ, સોર્ટિંગ, ફિલ્ટરિંગ, શરતી ફોર્મેટિંગ. તેમાં સૌથી પહેલાં જોઈએ સોર્ટિંગ. તો આપણી પાસે જે ડેટા હોય, માહિતી હોય, તેને આપણે બે પ્રકારે સોર્ટિંગ કરી શકીએ. એક ચડતા અને એક ઉતરતા ક્રમમાં ગોઠવવું. બીજું આવે છે ફિલ્ટરિંગ. ફિલ્ટરિંગનો ઉપયોગ કરીને સામાન્ય રીતે જે ઘણી બધી માહિતી હોય તેમાંથી અમુક ચોક્કસ પ્રકારની માહિતીને અલગ તારવવી. પછી એ શરતી ફોર્મેટિંગ એટલે કે કન્ડિશનલ ફોર્મેટિંગ. શરત આધીન તમારી ચોક્કસ શરત હોય તે શરતનું પાલન થાય તે પ્રમાણે તમારા ડેટાને આકર્ષક સ્વરૂપમાં વ્યવસ્થિત રીતે ગોઠવણ કરવા માટે કન્ડિશનલ ફોર્મેટિંગનો ઉપયોગ કરવામાં આવે. પછી ગ્રુપ અને આલેખ. તો આલેખનો ઉપયોગ સામાન્ય રીતે ડેટા ઉપરથી તમારે કોઈ ચોક્કસ આલેખની રચના કરવી હોય તો એ રચના તૈયાર કરી શકાય, બરાબર? તો તેવી જ રીતે તમે સુંદર, સચોટ, સુવ્યવસ્થિત અને અસરકારક સ્વરૂપે સ્પ્રેડશીટમાં રહેલો જે ડેટા હોય તેને તૈયાર કરવા માટે આપણે કેલ્સી પ્રોગ્રામનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? ત્યારબાદ આપણે ફરીવાર એમના ઉપયોગો જોઈએ. ચાલો, ત્યાર પછીનો મુદ્દો છે કેલ્સીની ઉપયોગિતા.
તો અહીંયા આપણી પાસે ચાર અલગ અલગ મુદ્દા આપેલા છે, બરાબર, જેનો અભ્યાસ આપણે તેમની ઉપયોગિતાના સંદર્ભમાં કરીએ. તો કેલ્સીની મુખ્ય ઉપયોગિતામાં સૌથી પહેલું આપેલું છે કે આકર્ષક સ્વરૂપે સ્પ્રેડશીટ દસ્તાવેજની રચના કરવી હોય તો કેલ્સીનો ઉપયોગ કરવામાં આવે છે. બીજો ઉપયોગ છે કે શૈક્ષણિક સંસ્થા હોય તેમાં વિદ્યાર્થીઓ, કર્મચારીઓની યાદી, બરાબર, તો દરેક પ્રકારના જેટલા બી વિદ્યાર્થી આવતા હોય તો તેમની યાદી તૈયાર કરવી, તેમની સ્કૂલ સાથે જોડાયેલા જે કંઈ એમ્પ્લોઈઝ હોય તેમની યાદી તૈયાર કરવી, ટાઈમ ટેબલ સમયપત્રકની રચના કરવી, પરિણામ પત્રક, બરાબર. તો અહીંયા જે રિઝલ્ટ તૈયાર કરવું હોય તો એ રિઝલ્ટની તૈયારી પણ આપણે તેમાં કરી શકીએ. સામાન્ય રીતે દરેક વિષયના માર્ક્સની એન્ટ્રી કરી તેમના ઉપર ટોટલ કર્યા બાદ તેમની સાથે સંકળાયેલા જે કંઈ ફંક્શન હોય, ફોર્મ્યુલા હોય, એમનો ઉપયોગ કરીને આપણે ટકાવારી અને ગ્રેડ પણ કાઢી શકીએ છીએ. ત્યાર પછી હાજરી પત્રક તૈયાર કરવું, પગાર પત્રક તૈયાર કરવું, બરાબર. તો આવી દરેક પ્રકારની ઉપયોગિતા કેલ્સી પ્રોગ્રામ મારફતે કરી શકાય છે. ત્રીજો મુદ્દો છે કે તેના વડે કંપની અને સંસ્થાઓમાં વસ્તુની તમે જે કંઈ ખરીદી કરો અથવા તો વસ્તુની આપણે વેચાણ કરીએ છીએ તો એમની દરેક પ્રકારની નોંધ રાખવી હોય તો એ નોંધ રાખવા માટે કેલ્સી પ્રોગ્રામનો ઉપયોગ કરી શકાય. તેમજ આવક જાવકના પત્રકો, નાણાકીય હિસાબ પત્રક, અહેવાલ, આલેખ, આવા જે કંઈ સામાન્ય કાર્યો કહેવાય છે એ કાર્ય આપણે કેલ્સી પ્રોગ્રામનો ઉપયોગ કરી તૈયાર કરી શકીએ. પછીનો મુદ્દો છે કે તેમાં ગાણિતિક સૂત્ર હોય, મેથેમેટિકલ ફંક્શન હોય, તેમનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો કેલ્સી પ્રોગ્રામ અત્યારે જે આઠમા ધોરણમાં આપણે ભણીએ છીએ તેનો વધારે અને ઊંડાણપૂર્વક અભ્યાસ ધોરણ 10મામાં આપણે આગળ જઈશું ત્યારે તેમાં વધારે માહિતી આપેલી છે અને તેમાં વધારે ચેપ્ટર્સ કેલ્સી પ્રોગ્રામના આધારે આપેલા છે. આજે આપણે અહીંયા ચેપ્ટર સાતમું જે ધોરણ 8માં ભણીએ છીએ તેમાં પ્રાથમિક માહિતી અને તેમની જે કંઈ પ્રાથમિક ઉપયોગિતા કહેવાય તેના વિશે અભ્યાસ કરીએ છીએ. પછી છે માહિતીને સોર્ટિંગ કરવી, એટલે કે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવણ કરવી, આલેખ ઉમેરવો, ફિલ્ટરિંગ કરવી, માહિતીને અલગ તારવવી, સબટોટલની રચના કરવી, સ્પેલિંગ અને ગ્રામરની ટાઈપ કરેલામાં ભૂલ હોય તો એ ભૂલને આપણે શોધવી. તો આથી કેલ્સી પ્રોગ્રામની વિવિધ પ્રકારની ઉપયોગિતાની સમજૂતી. ત્યારબાદ આવે છે કેલ્સી પ્રોગ્રામ શરૂ કરવાની અને બંધ કરવાની રીત. તો કેલ્સી પ્રોગ્રામ આપણે સ્ટાર્ટ કઈ રીતે કરવો અને બંધ કઈ રીતે કરવો? તો અહીંયા આપણી પાસે કોમ્પ્યુટરમાં જો આપણી પાસે અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો અહીંયા આપણને બે ઓપરેટિંગ સિસ્ટમ આપેલી છે. એક વિન્ડોઝ આધારિત ઓપરેટિંગ સિસ્ટમ, તેમાં કઈ રીતે ચાલુ કરવું તે, અને બીજું આપેલું છે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો આપણી પાસે સૌથી પહેલાં વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ આધારે કેલ્સી પ્રોગ્રામ ચાલુ કરવો હોય તેમાં આપણી પાસે સ્ટાર્ટ મેનુ આપેલું હોય. સ્ટાર્ટ મેનુમાં ઓલ પ્રોગ્રામ્સ, ઓલ પ્રોગ્રામ્સમાં ઓપન ઓફિસ અને ઓપન ઓફિસની અંદર રહેલો ઓપન ઓફિસ કેલ્સી પ્રોગ્રામ જે હોય તેના ઉપર ક્લિક કરી કેલ્સી પ્રોગ્રામ શરૂ કરી શકીએ. ત્યાર પછી ઉબન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમમાં કેલ્સી પ્રોગ્રામ કઈ રીતે સ્ટાર્ટ કરવો તે, તો જેવી રીતે વિન્ડોઝમાં સ્ટાર્ટ બટન આપેલું હોય તેવી રીતે અહીંયા આપણી પાસે એપ્લિકેશન નામનું બટન આપેલું હોય, બરાબર? અને તે સામાન્ય રીતે ઉપરના ભાગમાં આપેલો હોય છે બાર, અને ત્યાં એ વસ્તુ જોવા મળશે. પછી બીજો ઓપ્શન છે ઓપન ઓફિસ, અને તેની અંદર રહેલું ઓપન ઓફિસમાં office.org spreadsheet, બરાબર? તો સ્પ્રેડશીટ ઓપ્શન ઉપર ક્લિક કરીને આપણે કેલ્સી પ્રોગ્રામને ચાલુ કરી શકીએ, બરાબર? હવે કેલ્સી પ્રોગ્રામ તમે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં ચાલુ કરો કે પછી લિનક્સ, આ બંને ઓપરેટિંગ સિસ્ટમમાં કેલ્સી પ્રોગ્રામનો દેખાવ એટલે કે વ્યૂ અને તેમાં થતી દરેક પ્રકારની કામગીરી કેવી છે? એક સરખી છે. એટલે કે એમને ઓપરેટિંગ સિસ્ટમ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી, બરાબર? તો વિન્ડોઝમાં કે પછી ઉબન્ટુમાં કેલ્સી પ્રોગ્રામ ચાલુ કરી બંનેમાં એક સરખું કાર્ય કરી શકાય. ત્યાર પછી આપણે જોઈએ કેલ્સી પ્રોગ્રામને બંધ કરવા માટે મેનુ બાર ઉપરનું ફાઇલ મેનુ, ફાઇલ મેનુમાં એક્ઝિટ ઉપર ક્લિક કરો અથવા ક્લોઝ બટન ઉપર ક્લિક કરો અથવા કીબોર્ડ ઉપરની અલ્ટર કી સાથે F4 કી પ્રેસ કરો એટલે કેલ્સી પ્રોગ્રામ બંધ થઈ જશે, બરાબર? તો અહીંયા આપણી પાસે કેલ્સી પ્રોગ્રામ ચાલુ કરવાની અને બંધ કરવાની અલગ અલગ ત્રણ રીત જોઈ, બરાબર? તો બંધ કરવા માટે આપણે મેનુ બારનું ફાઇલ મેનુ, ફાઇલ મેનુમાં એક્ઝિટ અથવા ક્લોઝ બટન ઉપર, જે સામાન્ય રીતે આ રીતે ક્લોઝ બટન આપેલું હોય, તેના ઉપર ક્લિક કરી આપણે કેલ્સી પ્રોગ્રામ બંધ કરી શકીએ, અથવા કીબોર્ડ ઉપરની એક શોર્ટકટ કી આપેલી છે, અલ્ટર કી સાથે F4, આ બંને કી એક સાથે પ્રેસ કરી કેલ્સી પ્રોગ્રામને બંધ કરી શકીએ છીએ.